રાષ્ટ્રીય ખેલ દિવસની ઉજવણીના ભાગરૂપે Jamnagarમાં રમતગમત અને શારીરિક સ્વાસ્થ્ય પ્રત્યેની જાગૃતિ ફેલાવવા માટે વિશાળ સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને ઘર ઘર સુધી સ્પોર્ટ અને સન્ડે ઓન સાયકલના સંદેશ સાથે રણમલ તળાવના ગેટ નંબર 1થી શરૂ થયેલી આ રેલી જંગલેશ્વર મંદિર રોડ, એસટી રોડ, સાત રસ્તા અને પંચવટી સર્કલ, પીએન માર્ગ અને જીજી હોસ્પિટલ, ગુરુદ્વારા ચોકડી અને લાલ બંગલો સર્કલ જઈ જેએમસી સ્પોર્ટ કોમ્પ્લેક્સ સુધી યોજાઈ હતી. સાંસદ પૂનમબેન માડમે જણાવ્યું હતું કે વડાપ્રધાન મોદીના માર્ગદર્શન હેઠળ ફિટ ઇન્ડિયા મુવમેન્ટ દ્વારા સ્વસ્થ અને પર્યાવરણ જાગૃતિ માટે સાયકલનો ઉપયોગ વધારવામાં આહવાન કરાયું છે.
આજે Jamnagar મહાનગરપાલિકા અને આપણા લાખોટા તળાવ પાસેથી આજે સાયક્લોથોન 2025 ની એક 8 કિલોમીટરની આખી એક cycling for fitness, cycling on a Sunday, એ પ્રકારે આખું માત્ર સાયકલિંગ એક્સરસાઇઝ માટે, ફિટનેસ માટે, ઓબેસિટી ફ્રી રહેવા માટે, બીમારીઓથી ફ્રી રહેવા માટે એક આયોજન કરવામાં આવ્યું છે.